નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે બાવીસ માર્ચ બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્વના એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના મહત્વના એમસીક્યુ. ટી ટેન લીગની મેજબાની કોણ કરશે? તો ટી ટેન લીગની મેજબાની કરશે યુએઈ દેશ. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. ટી ટ્વેન્ટી તો તમે પહેલેથી જ જાણો છો, પરંતુ હવે ક્રિકેટનું એક નવું જ ફોર્મેટ ટી ટેન પણ આવી ગયું છે અને ફક્ત દસ ઓવરની જ મેચ રમાશે આ ફોર્મેટમાં. યુએઈના અબુધાબી ખાતે અબુધાબી ક્રિકેટ કાઉન્સિલે ટી ટેન ક્રિકેટ લીગ સાથે પાંચ વર્ષ માટેની સમજૂતી કરી છે અને પહેલી મેચ રમાશે ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ યુએઈના સ્ટેડિયમમાં. ટી ટેન લીગની મેજબાની કરશે યુએઈ. તો આપ જાણો યુએઈ વિશે, કેપિટલ છે અબુધાબી. ત્યારબાદ કરન્સીની વાત કરીએ તો કરન્સી છે દિરહમ અને વર્તમાનમાં તેના પ્રેસિડેન્ટ છે ખલીફા બિન જાયદ અલ નહયન. અને યુએઈમાં વાત કરીએ તો આઈસીસીનું હેડક્વાર્ટર્સ પણ દુબઈ ખાતે આવેલું છે. આની સાથે સાથે આપણે જાણી લઈએ યુએઈ વિશે, તો અબુધાબીની અદાલતે થોડા સમય પહેલાં જ કઈ ભાષાને ત્રીજી અધિકારિક ભાષા તરીકે જાહેર કરી હતી? તો આપણી હિન્દી ભાષાને અબુધાબી અદાલતે ત્રીજી અધિકારિક ભાષા તરીકે જાહેર કરેલી. તો પ્રથમ બે કઈ છે? તો પ્રથમ બે એક અરબી અને ઇંગ્લિશ, અને ત્યારબાદ આપણી ત્રીજી અધિકારિક ભાષા તરીકે હિન્દી ભાષાને. ત્યારબાદ અન્ય એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપના માટે જણાવી દઉં કે યુએઈ અને સાઉદી અરબ આ બંને દેશોએ વ્યાપાર કરવા માટે એક નવી કરન્સી લોન્ચ કરી હતી. તે કરન્સીનું નામ શું હતું? તો એ કરન્સીનું નામ હતું અબેર, એ બીઈ આર. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આપણા માટે. ત્યારબાદ જોઈએ આપણે આગળનો પ્રશ્ન કે તાજેતરમાં જ આઈઆઈપીએચજીને કઈ મોબાઈલ એપ લોન્ચ કરી છે? તો તે મોબાઈલ એપનું નામ છે Conquer Exam Be Warrior. Option A એ સાચો જવાબ રહેશે. કોન્કર એક્ઝામ બી વોરિયર એ તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવી છે આઈઆઈપીએચજી દ્વારા. તો સૌથી પહેલાં આપણે નામ જાણી લઈએ કે આઈઆઈપીએચજીનું ફૂલ ફોર્મ શું થાય છે.
તો Indian Public Institute of Public Health Gandhinagar. અને તેને તાજેતરમાં જ Conquer Exam Be Warrior application launch કરી છે. તાજેતરમાં જ આઈઆઈપીએચજીને ગુજરાત સરકારના સહયોગથી વિદ્યાર્થીઓ માટે એક મોબાઈલ એપ વિકસાવી છે, જેનું નામ છે કોન્કર એક્ઝામ બી વોરિયર. અને વિદ્યાર્થીઓને પરીક્ષાના ટાઈમે જે ટેન્શન હોય છે, જે પ્રેશર હોય છે તેમને તેને ઓછું કરવામાં આ એપ્લિકેશન તેમના માટે મદદરૂપ થશે. કેવી રીતે મદદરૂપ થશે? તો સ્ટુડન્ટ્સના વીક પોઈન્ટ આ એપ્લિકેશન બતાવશે અને વિદ્યાર્થીઓ ધીમે ધીમે તેમના વીક પોઈન્ટમાં સુધારો લાવવા માટે વધુ મહેનત કરશે. આયોજનથી તેને લાભ થશે અને તેનું જે વીકર સેક્શન હશે તે સેક્શન ઓછું થશે અને આ રીતે આ એપ્લિકેશન દ્વારા વિદ્યાર્થીઓને હેલ્પફુલ થશે. એટલે તાજેતરમાં જ આઈઆઈપીએચજીને કોન્કર એક્ઝામ બી વોરિયર નામની એપ્લિકેશન વિકસાવી છે, જે સ્ટુડન્ટ્સને ફાયદો થશે. જો આપને યાદ હોય તો થોડા દિવસ પહેલાં જ ચૂંટણી પંચે એક એપ્લિકેશન વિકસાવી છે, ઓબ્ઝર્વર એપ. કઈ એપ? Observer app. અને ગૂગલે પણ એક સ્ટુડન્ટ્સ માટે, ઇનિશિયલી સ્ટુડન્ટ્સ માટે એક એપ વિકસાવી હતી. તે એપનું નામ શું હતું? બોલો એપ. ત્યારબાદ આપણે વાત કરીએ કે એસબીઆઈએ એક એપ વિકસાવેલી છે, તેનું નામ શું છે? તો યોનો એપ. આ યોનો એપના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? સ્વપ્ના બર્મન એ યોનો એપની બ્રાન્ડ એમ્બેસેડર છે. અહીં આગળ જે ઓપ્શન એમાં જે નામ આપવામાં આવેલું છે એક્ઝામ અને વોરિયર, આ બંને વર્ડ ઉપરથી જો આપણને એક વર્ડ યાદ આવતો હોય, પુસ્તકનું નામ છે એક્ઝામ વોરિયર, તો આ જે એક્ઝામ વોરિયર પુસ્તક છે તેના લેખક કોણ છે? તો એક્ઝામ વોરિયર પુસ્તકના લેખક છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આ પુસ્તક એ બે હજાર અઢારમાં જ લોન્ચ કરવામાં આવેલું છે. તાજેતરમાં કઝાકિસ્તાનના રાષ્ટ્રપતિએ રાજીનામું આપ્યું છે, તો તેમનું નામ શું હતું? તો તેમનું નામ હતું નુરસુલતાન નજરબાયેવ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, નુરસુલતાન નજરબાયેવ. ત્રીસ વર્ષના લાંબા શાસન પછી રાષ્ટ્રપતિ નુરસુલતાન નજરબાયેવે રાજીનામું આપી દીધું છે. અને તેમને ક્યારથી શાસન ચાલુ કર્યું હતું રાષ્ટ્રપતિ તરીકે? તો વર્ષ ઓગણીસો ને નેવુંથી તેઓ કઝાકિસ્તાનના રાષ્ટ્રપતિ હતા અને હવે તાજેતરમાં જ થોડા દિવસો પહેલાં જ તેમને રાજીનામું આપી દીધું છે કઝાકિસ્તાનના રાષ્ટ્રપતિના પદેથી.
તો હવે આપણે વાત કરીએ કે નવા રાષ્ટ્રપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો નવા રાષ્ટ્રપતિ તરીકે નિમણૂક કરવામાં આવી છે કાસિમ જોમાર્ટ ટોકાયેવની. કાસિમ જોમાર્ટ ટોકાયેવની કઝાખિસ્તાનના નવા રાષ્ટ્રપતિ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આપ ઇમેજમાં દેખો, આ છે નુરસુલતાન નજરબાયેવ કે જેમણે તાજેતરમાં જ કઝાખિસ્તાનના રાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપ્યું છે. અને આ બીજી ઇમેજ દેખો આપ, આ છે કાસિમ જોમાર્ટ ટોકાયેવ કે જેઓ તાજેતરમાં જ કઝાખિસ્તાનના રાષ્ટ્રપતિ તરીકે પદભાર સંભાળ્યો છે જેમણે. ત્યારબાદ આપણે વાત કરીએ ઓપ્શન સીમાં જે નામ આપવામાં આવ્યું છે ડૉક્ટર ઇબ્રાહિમ કાસોરી ફોફાના, તે ગિનીના રાષ્ટ્રપતિ છે અને તેઓ દસ દિવસની આપણા દેશ ભારતની યાત્રા પર આવેલા છે, એટલા માટે તાજેતરમાં તેમનું નામ પણ ખાસ ચર્ચામાં છે. આપ નામ યાદ રાખી દેજો, ડૉક્ટર ઇબ્રાહિમ કાસોરી ફોફાના કે જેઓ ગિનીના રાષ્ટ્રપતિ છે. ત્યારબાદ આપ ઓપ્શન ડીની વાત કરીએ મોહમ્મદ બુહારી. મોહમ્મદ બુહારીની રાષ્ટ્રપતિ તરીકે તાજેતરમાં જ નિમણૂક થઈ હતી નાઇજીરિયા દેશના. કઝાખિસ્તાન પરથી એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે આપના માટે કે યુરો યુરેનિયમની નિકાસમાં દુનિયામાં સૌથી વધુ કયો દેશ કરે છે યુરેનિયમની નિકાસ? તો તે દેશનું નામ છે કઝાકિસ્તાન. અને બીજા ક્રમે કયો દેશ આવે છે યુરેનિયમની નિકાસની બાબતમાં? તો કેનેડા આવે છે અને ત્યારબાદ ત્રીજા ક્રમે આવે છે ઓસ્ટ્રેલિયા. હવે આપણે જાણીએ કે કઝાકિસ્તાન જે છે તેની રાજ રાજધાની કઈ છે? અસ્થાના તેની રાજધાની છે અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે અસ્કર આમીન. તાજેતરમાં રજૂ કરવામાં આવેલી બી ડબલ્યુ એફ બેડમિન્ટનની પુરુષ એકલ રેન્કિંગમાં પ્રથમ કોણ રહ્યું છે? તો પ્રથમ રહ્યા છે કેન્ટો મોમોટા. ઓપ્શન સી એ સાચો જવાબ છે, કેન્ટો મોમોટા. તે તાજેતરમાં જ રજૂ કરવામાં આવેલી બી ડબલ્યુ એફના બેડમિન્ટનની પુરુષ એકલ રેન્કિંગમાં તેઓ પ્રથમ રહ્યા છે. તો બીજા ક્રમે કોણ રહ્યા છે? તો બીજા ક્રમે રહ્યા છે શી યુકી કે તેઓ ચીન દેશના છે. ત્યારબાદ ત્રીજા ક્રમે રહ્યા છે ચૌ તિએન ચેન કે તેઓ તાઇપેઈના પ્લેયર છે. ત્યારબાદ આપ ઓપ્શન ડીમાં જે નામ જોઈ શકો છો કેદામ્બી શ્રીકાંત. કેદામ્બી શ્રીકાંત એ ભારતના બેડમિન્ટન ખેલાડી છે અને તેઓનો આ રેન્કિંગમાં ક્રમ રહ્યો છે સાતમો.
ત્યારબાદ વાત કરીએ આપણે સમીર વર્મા, જે ભારતીય બેડમિન્ટન ખેલાડી છે, તેઓનો ક્રમ રહ્યો છે ચૌદમો અને બી સાઈ પ્રણીત તેમનું સ્થાન રહ્યું છે ઓગણીસમો. ત્યારબાદ જોઈએ પાંચમો પ્રશ્ન કે તાજેતરમાં જ રજૂ કરવામાં આવેલી બીડબ્લ્યુએફ બેડમિન્ટનની મહિલા એકલ રેન્કિંગમાં પ્રથમ કોણ રહ્યું છે? તો પ્રથમ રહે છે તાઈ જુ ઇંગ. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. તાઈ જુ ઇંગ એ તાઇપેની બેડમિન્ટન પ્લેયર છે, તે પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે તેણે. ત્યારબાદ બીજા ક્રમની વાત કરીએ તો ચેન યુફેઈ કે જે ચીનની પ્લેયર છે. ત્યારબાદ ત્રીજા ક્રમની વાત કરીએ આપણે નોઝોમી ઓકુહારા કે જે જાપાનની છે, તેને ત્રીજો ક્રમ હાંસલ કર્યો છે. અને આપણા દેશ ભારતની પીવી સિંધુ એ ક્રમ હાંસલ કર્યો છે છઠ્ઠો. ત્યારબાદ સાયના નેહવાલે નવમો ક્રમ હાંસલ કર્યો છે આ બીડબ્લ્યુએફ બેડમિન્ટનની મહિલા એકલ રેન્કિંગમાં. તાજેતરમાં ભારતના કયા ભાગેડુને લંડન પોલીસે ધરપકડ કરી? તો ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, નીરવ મોદી. નીરવ મોદીની તાજેતરમાં જ લંડનમાં ધરપકડ કરવામાં આવી છે અને હવે તેમણે ઓગણત્રીસ માર્ચ સુધી હિરાસતમાં રાખવામાં આવશે. નીરવ મોદી એ પીએનબી બેંકના તેર હજાર અને પાંચસો કરોડ લોન કેસમાં તેમને ફ્રોડ કરેલું છે અને આ કેસનો એ મુખ્ય આરોપી છે અને હવે તેની ધરપકડ કરવામાં આવી છે લંડન પોલીસ દ્વારા. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન કે કઝાખિસ્તાન સંસદે પોતાની રાજધાની અસ્તાનાનું નામ બદલીને શું રાખવાનો પ્રસ્તાવ કર્યો છે? તો કઝાખિસ્તાનની સંસદે પોતાની રાજધાની જે છે અસ્તાના, તેનું નામ બદલીને રાખવાનો પ્રસ્તાવ કર્યો છે નૂર સુલતાન. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. નૂર સુલતાન નામ રાખવા માટે સૂચવવામાં આવ્યું છે. તેઓના પૂર્વ રાષ્ટ્રપતિ હતા નૂર સુલતાન નઝરબાયેવ અને તેમના સન્માનમાં નૂર સુલતાન નામ રાખવાનું નક્કી કરવામાં આવેલું છે કઝાકિસ્તાન સંસદ દ્વારા. આપને અહીં સાથે સાથે જણાવી દઈએ કે થોડા દિવસો પહેલાં મેસેડોનિયા જે દેશ છે તેને પોતાનું નામ બદલ્યું હતું અને આ મેસેડોનિયા જે નામ હતું તે બદલીને રાખવામાં આવ્યું હતું ઉત્તરી મેસેડોનિયા ગણરાજ્ય. ઉત્તરી મેસેડોનિયા ગણરાજ્ય. હવે આપણે જાણી લઈએ કે આ જે ઉત્તરી મેસેડોનિયા ગણરાજ્ય જે દેશ છે તે નાટોનો, નાટો એક સંસ્થા છે, સંગઠન, તેનો ત્રીસમો સભ્ય દેશ બન્યો હતો. કયો દેશ? ઉત્તરી મેસેડોનિયા ગણરાજ્ય.
તાજેતરમાં રજૂ કરવામાં આવેલ રિપોર્ટ મુજબ વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ બે હજાર ઓગણીસ મુજબ કયો દેશ એ સૌથી ખુશહાલ દેશ રહ્યો છે? તો તે દેશનું નામ છે ફિનલેન્ડ. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, ફિનલેન્ડ. ફિનલેન્ડ દેશ એ સૌથી ખુશહાલ દેશ છે તાજેતરમાં જ રજૂ કરવામાં આવેલ વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ બે હજાર ને ઓગણીસ મુજબ. ત્યારબાદ બીજા ક્રમે કયો દેશ રહ્યો છે? તો બીજા ક્રમે દેશ રહ્યો છે ડેનમાર્ક અને ત્રીજા ક્રમે દેશ રહ્યો છે નોર્વે. ત્યારબાદ ચોથા ક્રમે રહ્યો છે આઇસલેન્ડ. મેં ક્રમમાં જ આ દેશોના નામ લખ્યા છે. હવે વાત કરીએ કે આપણો દેશ ભારત એ કયા ક્રમમાં રહ્યો છે આ રિપોર્ટ મુજબ. તો આપણો દેશ ભારત આ રિપોર્ટમાં સાત અંકની ગિરાવટની સાથે એકસો ચાલીસમાં સ્થાને રહ્યો છે. એકસો ને ચાલીસમાં સ્થાને રહ્યો છે આપણો દેશ ભારત. જ્યારે પાકિસ્તાનની વાત કરવામાં આવે, પાડોશી દેશ છે આપણો, તે સડસઠમાં ક્રમે રહ્યો છે આ રિપોર્ટ મુજબ. હવે જાણીએ કે સૌથી છેલ્લે એટલે કે એકસો ને છપ્પનમો દેશ કયો રહ્યો છે? તો દક્ષિણ સુદાન એ આ રિપોર્ટ મુજબ સૌથી છેલ્લો દેશ રહ્યો છે. ઓગણીસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ, અહીંયા આગળ માર્ચ શબ્દ આવશે, ઓગણીસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ સીઆરપીએફનો કેટલામો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો? તો એંસીમો સ્થાપના દિવસ હતો બે હજાર ઓગણીસમાં. ખાસ યાદ રાખી દેજો, બે હજાર ઓગણીસમાં એંસીમો સ્થાપના દિવસ હતો સીઆરપીએફનો, કે જેને આપણે ગુજરાતીમાં નામ કહીશું કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ. એંસીમો સ્થાપના દિવસ તાજેતરમાં જ ઓગણીસ માર્ચના દિવસે ઉજવ્યો છે તેમણે. અને આપણા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે હાજર રહ્યા હતા. પહેલાં સત્યાવીસ જુલાઈ એ તેનો સ્થાપના દિવસ હતો. ત્યારબાદ થોડા વર્ષો બાદ એકત્રીસ ઓક્ટોબર કરવામાં આવ્યો સરદાર પટેલની જન્મજયંતિના સંદર્ભમાં, અને વર્ષ બે હજાર અઢારથી પણ બદલી દેવામાં આવ્યો છે. વર્ષ બે હજાર અઢારથી બદલીને ઓગણીસ માર્ચ કરવામાં આવ્યો સીઆરપીએફનો સ્થાપના દિવસ. શા માટે? તો ઓગણીસ માર્ચ ઓગણીસો ને પચાસમાં સરદાર વલ્લભભાઈ પટેલને સીઆરપીએફ પ્રેસિડેન્શિયલ કલરથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેના સંદર્ભમાં ઓગણીસ માર્ચ તારીખ પસંદ કરવામાં આવી છે. હવે આપણે જાણીએ સીઆરપીએફ વિશે. સીઆરપીએફનું ફૂલ ફોર્મ થાય છે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ.
હેડક્વાર્ટર્સ આવેલું છે ન્યૂ દિલ્હી ખાતે અને તેના ડાયરેક્ટર જનરલ છે રાજીવ રાય ભટનાગર, તેના ડાયરેક્ટર જનરલ છે. અને તેના મોટોની જો વાત કરવામાં આવે તો સર્વિસ એન્ડ લોયલ્ટી એ સીઆરપીએફનો મોટો છે. હવે આપણે જાણીએ લાસ્ટ વિડીયોના ક્વેશ્ચન્સ. નાગાલેન્ડના ગાંધી તરીકે કોણ ઓળખાય છે તેવો પ્રથમ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. તો તેનો સાચો જવાબ આવશે option A Natwar Thakkar. Option A એ સાચો જવાબ રહેશે. નટવર નટવર ઠક્કરનો જન્મ થયો હતો બોમ્બે પ્રેસિડેન્સીમાં અને તેઓને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ઓગણીસો ને પંચાવનથી તેઓ નાગાલેન્ડના આદિવાસીઓ વચ્ચે કામ કરી રહ્યા હતા મહાત્મા ગાંધીનો સંદેશો ફેલાવવા માટે, અને એટલા માટે જ તેમને નાગાલેન્ડના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે. અને તેઓનું મૃત્યુ થયું હતું વર્ષ બે હજાર અઢારમાં. ત્યારબાદ બીજો પ્રશ્ન એ રીતના પૂછવામાં આવેલો હતો કે કયા દેશના ક્રિકેટ બોર્ડે બીસીસીઆઈને એક પોઈન્ટ છ મિલિયન ડોલર ચૂકવ્યા? તો પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ આવશે. અને હવે વિડીયોના અંતમાં આજના પ્રશ્નો. યુપી કેબિનેટે અલ્હાબાદનું નામ બદલીને શું રાખ્યું છે? ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે ટી ટેન લીગની મેજબાની એ કોણ કરશે? તો આ બંને પ્રશ્નોના જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.